નમસ્કાર, Nirmana News વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે બજેટની આશા અપેક્ષાઓને લઈને ચર્ચા વિચારણા કરી રહ્યા છે કે આ વખતે જે યુનિયન બજેટ જે અત્યારે હાલ તો આવવાનું છે તેમાં આશા અપેક્ષાઓ કેવી રીતે રાખી શકાય, કારણ કે લોકસભાની ચૂંટણી છે. લોકસભાની ચૂંટણીને લઈને શું આ વખતે બજેટમાં કોઈપણ પ્રકારની જાહેરાત કરવામાં આવશે કે કેમ? આમ તો ન કરવામાં આવે, કારણ કે ઇન્ટરીમ બજેટ કહેવાય છે, તેને વચગાળાનું બજેટ કહેવામાં આવતું હોય છે. પણ આ વચગાળાના બજેટમાં પણ કેવા પ્રકારની આશા અને અપેક્ષાઓ અત્યારે હાલ તો જોવા મળી રહી છે તેની ઉપર જ આપણે ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ત્રિપાઠી કે જેઓ ભાજપના નેતા છે, સાથે સાથે ડોક્ટર નિકુલ પટેલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, સાથે સાથે નિર્મલભાઈ નથવાણી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ અર્થશાસ્ત્રી છે. જી, આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે.
નમસ્કાર.
જી, ક્યાંક અત્યારે હાલ તો આશા અપેક્ષાઓને લઈને ચર્ચા વિચારણા કરી રહ્યા છે. નિર્મલભાઈ, આપના અનુસાર આ બજેટને લઈને આશા અપેક્ષાઓ કેવી છે? નિર્મલભાઈ, નિર્મલભાઈ અવાજ આવી રહ્યો છે આપનો મારે? જી, નિર્મલભાઈ પાસે આપણે જઈશું તેની પહેલા ક્યાંક અત્યારે હાલ તો જ્યારે ચર્ચા કરી રહ્યા છે કે ના આ વખતે સ્ટાન્ડર્ડ ડિડક્શનને લઈને કોઈ ચર્ચા થશે કે પછી અન્ય એવા મુદ્દાઓને લઈને ચર્ચા થશે. નિર્મલભાઈ, અવાજ આવી રહ્યો છે મારો આપને? ક્યાંક બજેટને લઈને આશા અપેક્ષાઓ ઘણી બધી છે. નિકુલભાઈ, આપના મત અનુસાર આશા અપેક્ષાઓ કેવી રીતની છે?
આવે છે અત્યારે.
કેન્દ્રીય બજેટ એટલે કે વર્ષે સરકાર દ્વારા પોતાના બજેટ જ્યારે જાહેર કરવાના હોય તો એ પહેલા દેશના મૂળભૂત આપણા નાગરિકો છે અને કરદાતાઓ છે, કારણ કે બેઝિકલી આખું ટેક્સ પ્લાનિંગ ને ટેક્સ સ્ટ્રક્ચર સરકાર કહેતી હોય છે કે ક્યાંથી રૂપિયો આવશે ને ક્યાં રૂપિયો વાપરશે. ખાસ કરીને જે લોકો ઇન્કમ ટેક્સના દાયરામાં આવે છે એ લોકો જે નોકરી કરતા લોકો છે એની ખૂબ જ આશા છે, કારણ કે તમે જોયું હશે કે છેલ્લા નવ વર્ષમાં કોર્પોરેટ ટેક્સમાં જેટલા ઘટાડા થયા છે, બરાબર છે, એટલા ફાયદા ઇન્કમ ટેક્સના લોકોને નથી મળે એવું સ્પષ્ટ સંકેત બતાવવામાં બતાવે છે ભૂતકાળના બજેટો. અને એટલે જ અમે લોકો હંમેશા કહીએ છીએ કે આ તો સૂટ બૂટની સરકાર છે, સામાન્ય જનતા માટેની સરકાર નથી. આવનારા દિવસોમાં કાલે જોવાનું રહ્યું કે ફાઇનાન્સ મિનિસ્ટર કઈ રીતના પોતાના પ્રતિક્રિયા આપે છે અને આવનારા ઇન્કમ ટેક્સમાં લોકોને શું રાહત મળશે. ત્યારબાદ વાત રહી પેટ્રોલ ડીઝલના જે ભાવોની, એક દોઢ વર્ષથી સતત નાઇન્ટી સિક્સ રૂપીઝ ઉપર સ્થિર છે અને શું કે આંતરરાષ્ટ્રીય બજારના ભાગરૂપે જે રીતના સરકાર કહે છે કે વધઘટ થશે, એવી કોઈ વધઘટ લોકોને જોવા નથી મળી. એના લીધે જથ્થાબંધ મોંઘવારીની વાત હોય કે જે બી બધા એના રિલેટેડ લોકો છે, તો ડાયરેક્ટલી લોકોને એની અસર થતી હોય છે. ત્યાર પછી જે રીતના સરકારે નેક્સ્ટ ફાઈવ યર્સ માટે ફૂડ ગ્રેન્સ આપવાની લોકોને વાત કરી છે, તો એની સીધી કે આડકતરી રીતે લોકો પર શું અસર પડશે એની બી એની બી જાણકારી આશા રાખીએ કે આવનારા કાલે આપણને જાણવા મળે. ત્રીજું વાત રેલવેઝ. રેલવેઝ આપણું ટ્રાન્સપોર્ટેશનનું મેજર હબ છે ને એની અંદર બી આપણે જોયું કે છેલ્લા ઘણા સમયમાં જે રીતના રેલવેઝની અંદર પ્રાઇવેટાઇઝેશન જેવું એક કલ્ચર ઊભું કરવામાં આવી રહ્યું છે, નવી ટ્રેન્સ દોડાવવામાં આવે છે પણ એ બધી પીપીપી ધોરણે દોડાવવામાં આવે છે, તો એનાથી સીધે સીધા જે લોસીસ છે એ જનતાને થાય છે અને પર કિલોમીટર જે ટ્રાવેલ કોસ્ટ છે એ બી લગભગ બે હજાર ચૌદમાં હતો એના કરતા અત્યારે ઘણો બધો વધી ગયો છે. પ્લેટફોર્મ ટિકિટ્સના બી વાત કરીએ તો ઘણી બધી વસ્તુઓ છે જ્યાં સરકાર લોકો પાસેથી રૂપિયા લઈ રહી છે, પણ જ્યારે એના રિટર્ન્સની વાત આવે તો એક નાગરિકને એવી આશા હોય કે ભાઈ મને જે સાનુકૂળ વાતાવરણ દેશની અંદર આટલો ટેક્સ ભર્યા પછી બી થવો જોઈએ, તો એ બધી આશાઓ છે. પરંતુ હંમેશા માર્કેટિંગ, બ્રાન્ડિંગ, એડવર્ટાઇઝિંગ એ બધાની અંદર ડિસઇન્વેસ્ટમેન્ટની બી આપણે વાત કરીએ તો પબ્લિક સેક્ટર્સની અંદર ઘણા બધા કંપનીઝ જે છે એ ઓછા ભાવે આપણે આજે જોયું છે કે પ્રાઇવેટાઇઝેશન તરફ જઈ રહ્યા છે. તો આ બધી વસ્તુ જોવા જેવી છે. કાલે દેશના લોકોને, ખાસ કરીને કરદાતાઓને આશા છે કે એમના માટે સારું બજેટ રહે.
આપના મત અનુસાર બજેટને લઈને આશા અપેક્ષાઓ કેવી?
યજ્ઞભાઈ, સૌથી પહેલા તો આ વચગાળાનું બજેટ છે, એટલે દર પાંચ વર્ષે આવું બજેટ આવતું હોય. ખાસ કરીને જે બે નિવેદનો છે, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ એમ કહ્યું કે આ દિશા નિર્દેશ આપનારું બજેટ હશે, એટલે એનો સ્પષ્ટ એવો થાય કે આપણને એક દિશા મળશે, આમાં કન્ક્લુઝન નહીં મળી શકે. અને નિર્મલા સીતારામને પણ એવું નિવેદન આપ્યું કે કોઈ મોટી જાહેરાતની, નોંધપાત્ર જાહેરાતની આ અંદાજપત્રમાં અપેક્ષા રાખશો નહીં. એનો મતલબ ચારેક મહિના સુધીનો જે ગાળો છે એમાં ખર્ચ દ્વારા દેશ ચાલ્યા કરે, આવક થતી રહે, એ અંગેનો જ એક વિચાર રજૂ કરવામાં આવશે. આમે સ્વાભાવિક રીતે વચગાળાના અંદાજપત્રમાં કોઈ નીતિ વિષયક નિર્ણયોની જાહેરાત થતી હોતી નથી, તે ફક્ત એક રસ્તો રોડાવવા માટેની વાત હોય છે અને માટે જ એને વોટ ઓન અકાઉન્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. ખાસ તો લોકસભાની ખર્ચ અંગેની બાબતે મંજૂરી લેવાની હોય છે. સરકારની વેરા સ્વરૂપની આવક તો થતી જ હોય છે, પણ ચારેક માસના ગાળા દરમિયાન કેવી રીતે કયા મુદ્દે ખર્ચ થશે એ અંગે લોકપ્રતિનિધિઓની મંજૂરી લેવાની હોય છે. આમ છતાંય બે હજાર ઓગણીસમાં જ્યારે પિયુષ ગોયલે આવી રીતે વચગાળાનું અંદાજપત્ર અરુણ જેટલીની અનુપસ્થિતિમાં કર્યું, ત્યારે તેમાં કેટલીક નીતિ વિષયક જાહેરાતો પણ કરેલી હતી. એટલે એવું બની શકે કે આ વચગાળાના અંદાજપત્રમાં અમુક અંશે નીતિ વિષયક જાહેરાતો થાય અને પછી એવું આશ્વાસન આપવામાં આવે કે જ્યારે પૂરા કદનું અંદાજપત્ર રજૂ કરવામાં આવશે ત્યારે આ અંગેની સંપૂર્ણતયા જાહેરાત કરવામાં આવે, અથવા તો ખેડૂતો છે, ઉદ્યોગકારો છે, પગારદાર વર્ગ છે, યુવાઓ છે, એને કંઈક આશ્વાસન આપી શકાય કે અત્યાર પૂરતું અમે આ જાહેર કરીએ છીએ, પણ જ્યારે પૂરા કદનું આખા વર્ષ માટેનું અંદાજપત્ર રજૂ થશે ત્યારે આ દિશામાં અમે આગળ વધવા માંગીએ છીએ. તો હાલ કોઈ મોટી કે આકર્ષક જાહેરાતની રાહ જોવાની જરૂર નથી લાગતી. એ જ્યારે જુલાઈ માસની આસપાસ નવી સરકાર દ્વારા જ્યારે પૂરા કદનું અંદાજપત્ર રજૂ થાય ત્યારે જ આ અંગેની આશા ફળીભૂત થઈ શકશે.
એટલે અત્યારે કોઈ પણ પ્રકારની આશા અપેક્ષાઓ રાખવાની કે ના, અત્યારે તો કોઈ એવી મોટી જાહેરાતની કોઈ સંભાવનાઓ જ નથી એમને?
હા, સ્પષ્ટપણે NarendraModi અને નિર્મલા સીતારામન બંનેના સૂચક નિવેદનો એવું સ્પષ્ટ કહી રહ્યા છે કે કોઈ નોંધપાત્ર જાહેરાત થવાની શક્યતા નથી.
એક સવાલ હવે આપણે, ચલો આશા અપેક્ષાઓને લઈને તો મારે અત્યારે તમને પહેલો નથી પૂછવો સવાલ, મારે એ પૂછવું છે કે જે બે હજાર ત્રેવીસ અને ચોવીસનું જે બજેટ રજૂ કરવામાં આવ્યું તેનો એક રિપોર્ટ કાર્ડ કેમ નથી આપતા કે આ આજે અત્યારે તો યોજનાઓ જાહેર કરી હતી એમાં આટલું આટલું અમે આપ્યું, અમે આટલું આટલું કર્યું, હવે અમે આમાં આટલો વધારો કરવા જઈ રહ્યા છે, એ પ્રમાણેનું ક્યાંક રિપોર્ટ કાર્ડ પણ અત્યારે તો વિપક્ષ પણ માગતું હોય છે ને ક્યાંક જાહેર જનતા પણ જોતી હોય છે કે ના શું થયું એમ.
યજ્ઞભાઈ, રિપોર્ટ કાર્ડની જો તમે વાત કરો તો યજ્ઞભાઈ, દરેક જે તે કન્સર્ન પ્લેટફોર્મ પર મળી જ જતા. હવે તમે બે હજાર ત્રેવીસ ચોવીસના જે અંદાજપત્ર હતા અથવા એમાં જે જાહેરાતો હતી અને એના કન્ક્લુઝન અથવા એનું જે આઉટકમ હતું, એમાં તમે જુઓ તો જે પ્રધાનમંત્રી અથવા ભારતીય જનતા પાર્ટી ગરીબ, વંચિત, આદિવાસી, નારી, યુવા, ખેડૂત, જવાન, આ બધાની જે વાત કરે છે, એમને અનુલક્ષીને જે જાહેરાતો કરી એ મહદ અંશે પૂર્ણ થઈ ગઈ. દાખલા તરીકે તમે સમજો કે પાંચમા નંબરે આપણી ઇકોનોમી કેવી રીતે આવી, તો આજે એક સાહસપૂર્ણ રીતે ગયા બજેટમાં દસ લાખ કરોડનું કેપેક્સ આજ દિન સુધી ઇતિહાસમાં કોઈ સરકારે નહોતું કર્યું, એ કેપેક્સની જાહેરાત કરી. ગયા વખતે ત્રેવીસ હજાર આઠસો કરોડ રૂપિયા વુમન એમ્પાવરમેન્ટ માટે, નારી સશક્તિકરણ માટે, એપ્રેન્ટિસશીપ માટે, યુવાઓ માટે ત્રણ વર્ષ માટે સુડતાલીસ લાખ યુવાઓ કવર થાય એવી યોજના બની અને અત્યારે ગતિશીલ દેખાઈ રહી છે. એના માટે સ્પેશિયલ પીએમ કૌશલ વિભાગ શરૂ કરવામાં આવ્યો. તો કુલ મિલાઈને આવતીકાલનું પણ જે બજેટ છે યજ્ઞભાઈ, એ બજેટ વિકાસને સુવાસ, ગરીબને આવાસ, નારીને વિશ્વાસ, કિસાનને આકાશ, જવાનને ખાસ, અને આ બધાનો સરવાળો કરી ભારત માતાને વિશ્વ ગુરુમાં વાસ આપવાનું આપનારું આ બજેટ હશે. કારણ કે સદનસીબે આપણને પ્રધાનમંત્રી એવા મળ્યા છે.
વચગાળાનું બજેટ છે, આટલું બધું કઈ રીતે આપી દેશો?
વચગાળાનું બજેટ છે, પણ જેમ જેમ નિર્મલ નિર્મલજીએ કીધું, બજેટ તો છે જ ને. આજે આજે એક કેન્દ્ર સરકાર જવાબદાર સરકાર તરીકે જ્યારે કંઈ પણ રજૂ કરશે આવતીકાલે, તો એક જવાબદારી રજૂ કરશે, એમાં દિશા નિર્દેશ મળશે. એ એ દિશા એ એનો પાયો તો નખાશે ને સાહેબ, કે જ્યારે વચગાળાનું અથવા એ ઇન્ટરિમ બજેટ છે, જ્યારે પણ જ્યારે સરકાર નવી આવશે, જ્યારે ફાઇનલ બજેટ આવશે, તો આને એક સપ્લિમેન્ટરી તરીકે અથવા એક આધાર તરીકે અને લેવાના તો છે જ ને. રહી વાત કરદાતાઓની,
છો પૂરી
આશા આકાંક્ષાઓ પૂરી કરવા વાળા પ્રધાનમંત્રી સદનસીબે આજે દેશમાં બેઠા છે કે આપણે જોયું હશે કે જેમ પ્રભુ શ્રી રામ ને બિરાજમાન કર્યા, પ્રભુ શ્રી રામમય વાતાવરણ કર્યું, એવી રીતે રામની ચિંતા જેમ કરી એમ આવનારા બજેટમાં દામની ચિંતા થશે, પ્રજાના આરામની પણ ચિંતા થશે.
મુદ્દો હવે પતી ગયો. હવે બજેટને લઈને અપેક્ષા છે, બજેટને લઈને વાત કરો પહેલા તો.
પ્રજાના પ્રજાના પ્રજા અરે હું એ જ વાત કરું, તમે સાંભળતા, તમે કરદાતાઓની વાત કરી તો ગઈ વખતે જે સરચાર્જ લાગતો હતો પેન્શનર ઉપર અને સેલેરી એ સાડત્રીસ ટકા વાળો પચીસ ટકા કર્યો, પાંચ લાખ પિસ્તાલીસ હજાર કરોડ તેર ટકાનો વધારો ડિફેન્સમાં આપ્યો. તો તમે તમે કયું સેક્ટરમાં, આરોગ્યના ક્ષેત્રમાં, અરે જે કીધું છે તો કર્યું જ છે, જે નહોતું કીધું ને એક્સિડન્ટલી આવી ગયું એ પણ કરે જ છે આ સરકાર. જ્યારે જ્યારે પણ ધારો કે કોરોનાના કપરા સમયમાં, તો આજે આખા વિશ્વ વિશ્વ આપણી તરફ મીટ મારીને બેઠું. આજે આખા દેશને તો રસી આપી, આખા વિશ્વમાં આપણે રસી પહોંચી. આ એક એવી સરકાર છે જે કહે છે એ કરે છે, જે નથી કહેતી અને એક્સિડન્ટલી આવી જાય છે એ પણ પ્રજાના હિતમાં કરે છે. તો આવનારું બજેટ ગરીબોનું બજેટ હશે, વંચિતોનું બજેટ હશે, યુવાઓનું બજેટ હશે, નારી શક્તિનું બજેટ હશે. હવે જેમ મેં મેં જેમ કહ્યું કે નથી કહેતા એ પણ કરીએ, નારી માતૃશક્તિ વંદનાના નામે પચાસ ટકા રિઝર્વેશન બહેનોને આપ્યું. અને ત્રીજા નંબરની ઇકોનોમી બનવાની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ, આજે આપણે પાંચ ટ્રિલિયન ડોલરની વાત કરી રહ્યા છીએ અને સરકારના પગલાં આપણને દેખાઈ રહ્યા છે. અને તમે તમે આ દેશનું શેર બજાર જુઓ, સૌથી મોટું ઇકોનોમીને જે રિફ્લેક્ટ કરતું પ્લેટફોર્મ હોય એ કોઈ પણ દેશનું શેર બજાર હોય, તમે દોઢસો દોઢસો ટકાનો વધારો થયો. આજે સેન્સેક્સ જુઓ ક્યાં પહોંચી ગયો. તો આપણી ઇકોનોમી રિફ્લેક્ટ થઈ રહી છે. અને આજે જેમ આધ્યાત્મિક રીતે અથવા બીજા બીજા કાર્યોના રીતે આપણે જેમ આગળ વધી રહ્યા છે, એવી રીતે ભારત આજે આર્થિક રીતે પણ અગ્રેસર બની રહ્યું છે. ભારતના ઉદ્યોગપતિઓ, ભારતના યુવાનો, આજે પ્રધાનમંત્રી જાહેર પ્લેટફોર્મ પર એવું કહે કે યુવાનોએ જોબ સીકર નહીં જોબ ગીવર બનવું પડશે, અને એના માટે એમને ઇઝ ઓફ બિઝનેસ આપે છે. એમએસએમઈમાં ગઈ વખતે સાહેબ એમએસએમઈમાં લગભગ નવ હજાર કરોડનું ઇન્ફ્યુઝન આપ્યું અને પ્લસ બે લાખ કરોડનું એમને ક્રેડિટ લિમિટ આપી. તો આ પગલા ભરે છે સરકાર, ખાલી વાતો કરતી સરકાર નથી. જે સંકલ્પ કરે છે એ સંકલ્પને સિદ્ધિ સુધી લઈ જવા માટે આ દેશના પ્રધાનમંત્રી અઢાર અઢાર કલાક કામ કરે છે. અને વિશ્વની રાજનીતિના ઇતિહાસમાં પહેલી વાર રાજનીતિમાં ગેરંટી નામનો શબ્દ લાયા અને ગેરંટી બોલવી બોલવાની હિંમત કરી અને ગેરંટી પૂરી કરીને બતાવી કે આ દેશને જે જે સમસ્યાઓ હતી, આ દેશના લિવિંગમાં આ દેશના પ્રજાને જે જે નડતું હતું, આ જે જે આ દેશની પ્રજાને જે જે આશા હતી, જે આકાંક્ષા હતી, જે જરૂર હતી, એ પૂરી કરવા માટે આ સરકાર સંનિષ્ઠ પ્રયત્નો સકારાત્મક રીતે સતત કરતી.
હવે તમે સંનિષ્ઠ પ્રયત્નોની વાત કરી છે, સકારાત્મક પ્રયત્નોની વાત કરી છે. હવે મારો સવાલ એ જ છે, નિકુલભાઈ, પૂરું થયું છે આ બધું?
હું બે ત્રણ ઉદાહરણ આપવા માંગીશ. બે હજાર વીસમાં સરકાર નવી શિક્ષણ નીતિ લઈને આવી અને એમાં ઉલ્લેખ કર્યો કે જીડીપીના છ ટકા અમે શિક્ષણમાં વાપરીશું. પરંતુ મારે જાણવું છે મારા મિત્રથી, મને તો આંકડો ખબર જ છે કે સરકાર કેટલું વાપરી રહી છે, એક ટકા કરતા બી ઓછું વાપરી રહી છે, પણ મારા મિત્ર પ્રકાશ પાડે એના પર કે શિક્ષણ વ્યવસ્થામાં સરકારની જવાબદારી કેટલી. પ્રાઇવેટાઇઝેશન, પ્રાઇવેટ યુનિવર્સિટી, પ્રાઇવેટ કોલેજો, પ્રાઇવેટ સ્કૂલો ખોલવાથી શિક્ષણની અંદર સરકારનું યોગદાન દેખાતું નથી. બીજો ઉદાહરણ આપીશ કે ખેડૂતોની વાત કરીએ આપણે. ખેડૂતોની આવક ડબલ કરવાનું સરકારે કીધું હતું, લગભગ એમના પહેલા જ મેનિફેસ્ટોમાં હતું, હજી સુધી તો કશે દેખાયું નથી આપણને. છ હજાર આપી રહ્યા છો, ખૂબ સરસ વાત છે, પરંતુ એની અંદર એ છ હજારમાં હેક્ટરે એમનો ત્રીસ પાંત્રીસ હજારનો ખર્ચો હોય અને તમે એમને છ હજાર આપો છો તો કેટલું વ્યાજબી વસ્તુ છે. સરકાર ત્રણ કિસાનના કિસાનની વાત કરે તો ત્રણ કાળા કાયદા લઈને આવી, એમને પાછા લેવા પડ્યા. ઘણી બધી વસ્તુ છે. હેલ્થ સેક્ટરની વાત કરીએ, પબ્લિક સેક્ટર, જાહેર જાહેર સાહસોની અંદર સરકાર ડિસઇન્વેસ્ટમેન્ટ કરી રહી છે અને જ્યાં રોજગારી આપવાની હોય ખરેખર ત્યાં બધે જ કોન્ટ્રાક્ચ્યુઅલ અપોઇન્ટમેન્ટથી લોકોને નોકરીઓ આપી રહી છે, એમાં લોકોનું શોષણ થઈ રહ્યું છે. અને ખાસ કરીને રિઝર્વેશનની વાત કરીએ, હમણાં મારા મિત્ર એસસી એસટી ઓબીસી ની વાત કરતા હતા, મને એક ઉદાહરણ બતાવે કે જ્યાં કોન્ટ્રાક્ચ્યુઅલ એપોઇન્ટ ઉપર રિઝર્વેશન પ્રમાણે નોકરીઓ કોઈને મળતી હોય, મને તો નથી દેખાતું. ત્રીજી વાત કહીશ કે જે રીતના મારા મિત્ર કહેતા હતા કે સરકારી કર્મચારીઓ જે સરકારના કામો લોકો સુધી લઈ જાય છે, ઓલ્ડ પેન્શન સ્કીમની માંગ છે લોકોની, કેમ સરકાર પૂરી નથી કરતી? શું એનું બજેટમાં પ્રોવિઝનિંગ કરવાના છે? ધારો કે કોઈ રાજ્ય સરકારે એમને કીધું કે અમારે ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરવાની છે, તો કેન્દ્રની અંદર જે ઈપીએફ છે એના અંદર ઓબ્જેક્શન્સ રેઝ કર્યા છે. અરે સામાન્ય જનતાની જરૂરિયાત છે પ્રમાણે કામગીરી નથી થઈ રહી અને અમે હંમેશા સૂચનો દ્વારા સરકારનું ધ્યાન દોરતા હોઈએ છીએ. અને કાલે બજેટની અંદર બી અમારી અપેક્ષા સામાન્ય નાગરિક તરીકે એ જ છે કે મૂળભૂત કરની અંદર multi tax multi taxation system આપણા દેશની અંદર લાગુ છે. માણસ ઓલમોસ્ટ પચાસ ટકા જેટલા ટેક્સીસ ભરતો હોય એવું એને ફલિત થતું હોય છે, તો આ બધું ઓછું કરવું જોઈએ. એની સામે જે સવલતો છે, અને તમે કોર્પોરેટ ટેક્સ જોઈ લો, મારા મિત્ર ઇકોનોમિક એનાલિસ્ટ બેઠા છે, મને જણાવે કે કોર્પોરેટ ટેક્સમાં છેલ્લા કેટલા ટાઈમમાં કેટલો ઘટાડો થયો છે, તો શું ફાયદો? જે લોકો મારા મિત્ર શેર બજારની વાતો કરતા હતા, શેર બજાર is hardly BSE થર્ટીની વાત કરીએ, જે સેન્સેક્સની વાત કરીએ, એમાં ત્રીસ કંપનીઓ અને નિફ્ટીમાં પચાસ કંપનીઓ, એ આટલી એસી કંપનીઓ કે એવી ઓવરલેપિંગ હોય છે, એનો આંકડો વધી જવાથી આપણી ઇકોનોમી ત્રણ ટ્રિલિયન ને પાંચ ટ્રિલિયન ને એ બતાવવાનો જે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, હું તો કહું છું એ બી થયું હોય તો સારી વસ્તુ છે, પરંતુ જે મૂળભૂત જે રિક્વાયરમેન્ટ છે નાગરિકોની, એના પર હજી બી જે આશાઓ લોકો મીટ બાંધીને બેઠા છે, બે કરોડ રોજગારી હોય કે મોંઘવારીની વાત હોય કે ગંગા સફાઈની વાત હોય, જે બજેટ એ લોકો સ્માર્ટ સિટી, લોકોને શું જોઈએ, સ્માર્ટ સિટીની વાત હોય, ઘણી બધી વસ્તુઓ એવી છે કે જે આજે પૂરી નથી થઈ. અને કાલે બજેટની અંદર જે રેલવેઝ, જે મૂળભૂત દેશના લોકોને ટ્રાન્સપોર્ટેશન માટેનું મૂળભૂત સુવિધા, જે એક હાઈએસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એની અંદર બી જે રીતના ભાવો વધી રહ્યા છે તો સામાન્ય જનતાની પહોંચની બહાર જઈ રહ્યું એવું અમારું સ્પષ્ટ માનવું છે.
બિલકુલ, પણ ક્યાંક અત્યારે સવાલ એ થતો હોય ને કે જ્યારે જ્યારે કેન્દ્ર સરકારની વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકાર અત્યારે હાલ તો બજેટને મૂકે છે, પણ ક્યાંક રિપોર્ટ કાર્ડ પણ આપવું અત્યારે હાલ તો જરૂરી બને છે ને નિકુલભાઈ, આપના મત અનુસાર?
મારા પ્રધાનમંત્રી છે ને દરેક સાંસદના મારા ખ્યાલથી પહેલા બે હજાર ચૌદમાં તો દર વર્ષે એમનો રિપોર્ટ કાર્ડ લેતા હતા, પ્રેઝન્ટેશન કરાવતા હતા દરેક મંત્રીનું, અને એવું બી કહેતા હતા કે દરેક સાંસદે એક એક ગામ દત્તક લેવાનું, બધા ગામને ગોકુળિયું ગામ બનાવવાનું. સો સ્માર્ટ સિટીની વાત કરી હતી મારા પ્રધાનમંત્રીએ, પરંતુ ખાલી વાતો રહી ગઈ ને હવે ખાલી શરૂઆતમાં પેલું કેવું ને કે પટેલની ઘોડી ક્યાં સુધી, એવું કઈ કહેવત છે કે પાદર સુધી, તો પાદર સુધી મસ્ત રેવાલમાં ચાલી એકદમ પરફેક્ટ, અને પછી ઘોડીને થયું કે હવે તો કોઈ જોવા વાળું નથી, કોઈ પૂછવા વાળું નથી. અને હવે જે રીતના હિન્દુત્વના મુદ્દા, મારા મિત્ર હમણાં જ બજેટની અંદર બી જો રામ ભગવાનને યાદ કરતા તો મારા રામ ભગવાન ખૂબ જ પૂજનીય છે, પરંતુ બજેટની અંદર લોકોની શું જરૂરિયાત છે એની વાત નથી કરતા. અને આ રીતની જયારે ધર્મની વાત કરે તો રાજનીતિ, ધર્મનીતિ, લોકનીતિ બધું અલગ અલગ છે. તો ભારતીય જનતા પાર્ટી હંમેશા ત્રાજવામાં જયારે તોલવાની વાત આવે છે ને તો હું ધર્મને હવે મારા ખ્યાલથી મારા મિત્રો ભાજપના જે બી હોય પછી વાત કરે ને તો સારું, ધર્મની બે ધર્મની વાત કરીશું, પરંતુ જયારે લોકોના પૈસાની વાત છે તો એટલીસ્ટ પૈસાની વાત કરે, બીજી બધી વાતો ના કરે.
ભાઈ, અત્યારે હાલ તો જ્યારે રિપોર્ટ કાર્ડની વાત આવે ને જ્યારે બજેટની વાત આવે ત્યારે સામાન્ય જનતા તરફ અત્યારે હાલ તો જોવું બહુ જરૂરી બને છે.
જેમ મારા મિત્ર નિકુલભાઈ બોલ્યા ને આપે પણ કીધું કે મને એક આનંદની વાત છે, આજે વિપક્ષના લોકો પણ અમારી સરકાર એટલી સક્ષમ છે ને કે એ લોકો પણ એવી આશા આકાંક્ષા રાખે છે કે આ સરકાર આવું કરે. બાકી ભૂતકાળમાં મેં ને તમે જોયું હશે કે જ્યારે બજેટની ચર્ચા થાય ને તો એ જ ચર્ચા હોય કે ભાઈ આના ભાવ કેટલા વધશે, આના કોના ભાવ વધશે, કોના ઘટશે, કોને કેટલી ટ્રેનો મળશે. ત્યાં સુધી આ કોંગ્રેસનું રાજકારણ સીમિત છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસનું વિઝન આપી અને અને બીજું એક વાત કહું, નિકુલભાઈએ ખેડૂતોની વાત કરી તો યુપીએ સરકાર ત્રેવીસ હજાર આઠસો કરોડ રૂપિયા આપતી હતી, મોદી સરકાર સવા લાખ કરોડ રૂપિયા ખેડૂતોને આપે. અને આજે જયારે રિપોર્ટ કાર્ડ મને બતાવો, યુપીએ અથવા આ કોંગ્રેસ પ્રેરિત એક પણ સરકાર હોય કે જેને એના પોતાના સંસદ સભ્યો પાસે એક વાર પણ રિપોર્ટ માંગ્યો હોય અથવા એ પગલું પણ ભર્યું હોય.
વાત કરું છું, ભૂતકાળની સરકારે શું કર્યું એ બધું કરવા જઈશ તો મારા અડધો કલાકનો સમય પણ જતો રહેશે ને.
તો હું વર્તમાનની જ વાત કરું છું. ત્યારે ત્યારે કોઈ કોઈ કાર્ય શરૂ થતું હોય, કોઈ કાર્ય શરૂ થતું હોય તો એને સકારાત્મક ટેકો આપવાના બદલે જ્યારે એક પ્રધાનમંત્રી જ્યારે એક પ્રધાનમંત્રી સર્વજન સુખાય સર્વજન હિતાયની વાત કરતા હોય, જ્યારે એક પ્રધાનમંત્રી બધાને સમાવેશક માનીને ચાલતા હોય, જ્યારે એક પ્રધાનમંત્રી આ દેશના સમાજને સમરસ બનાવવા માંગતા હોય, તો એમાં જે સકારાત્મક અભિગમ હોય એમાં રાજકારણ. અને જેમ કીધું કે રામ, ભગવાન રામને શું કામ લાવો છો? અરે તો પૈસા પૈસાને લાવો તો પૈસામાં કોંગ્રેસે શું કર્યું હતું? અરે એ જે ખાડા ખાડા કરેલા હતા એ પૂરવાની કોશિશ થઈ રહી અને એ કોશિશ થતા થતા આજે રિઝલ્ટ દેખાઈ રહ્યું છે કે આજે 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 ભારતમાંથી મોબાઈલ એક્સપોર્ટ થઈ રહ્યા છે. આજે આપણે એપલના નવા મોડલની રાહ જોવી નથી પડતી, પહેલા અહીંયા India ભારતમાં લોન્ચ થાય. આજે આપણે બીજા નંબરનું ઇન્ટરનેટ યુઝર છે, બીજા નંબરના મોબાઈલ મેન્યુફેક્ચરર છે. આજે ડિજિટલ થઈ ગયો છે નેવું ટકા દેશ. તો આ વિકાસ કેમ નથી દેખાતો કોંગ્રેસના મિત્રોને? અને પેલા પાણીમાંથી પોરા કાઢવાની જેમ ખેડૂતોને છ હજાર આપ્યા, તો આમ કેમ ના આપ્યા, આમ કેમ આપ્યા? એસી એસી કરોડ લોકોને આજે મફત રાશન મળી રહ્યું છે. આજે મારા દેશનો ગરીબ, મારા દેશનો વંચિત જ્યારે કોરોનાથી પીડિત થઈ રહ્યો હતો તે દિવસથી લઈને આજ દિવસ સુધી મોદી સરકાર એની ચિંતા કરે. આ દેશની સુરક્ષાની ચિંતા મોદી સરકાર પહેલા Himachal border
Okay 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 Prashantbhai, આપને રોકવા માંગુ છું. નિકુલભાઈ, દસ જ સેકન્ડમાં એનો જવાબ આપજો પ્લીઝ.
મનમોહનસિંહ નિર્ણય લઈ શકતા હતા? નગરોટા પોસ્ટ ઉપરના મિલિટરી વાળાએ
પ્રશાંત પ્રશાંતભાઈ પ્રશાંતભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ પ્રશાંતભાઈ, આપને રોકવા. નિકુલભાઈ, ખાલી દસ સેકન્ડમાં આપ જવાબ આપજો.
મારા મિત્ર પાસે જવાબ નથી, એટલે એ હંમેશા કોંગ્રેસનો ટેકો લે છે અને ભારતીય જનતા પાર્ટીના પ્રધાનમંત્રીથી લઈ અને પ્રવક્તા સુધી બધા જ એવું કહે છે કે હવે કોંગ્રેસના લીધે જ અમે નથી કરી શકતા. શરમ આવી જોઈએ, લોકોએ તમને વિશ્વાસનો મત આપ્યો છે, તમારે નિર્ણયો લેવા જોઈએ. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ સુઓ મોટો કરે પછી નિર્ણયો લો છો, તો આ દુઃખની વાત છે.
ચોક્કસ થશે.
ચોક્કસ હશે. ચલો, ઓકે, હવે જોવાનું એ રહ્યું કે બજેટમાં આશા અપેક્ષાઓ ઘણી બધી છે, જાહેરાતો પણ હવે ઘણી બધી કરવામાં નહીં આવે, કારણ કે આ વખતનું વચગાળાનું બજેટ છે.
બે હજાર ત્રેવીસ.
જોવાનું એ રહ્યું કે આવતીકાલે કેવા પ્રકારનું બજેટ હવે સામે આવે છે. નિકુલભાઈ, પ્રશાંતભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમ આપશો. નમસ્કાર.